જો કા પોસ વાગ્યા અને કહું છું કે ફટાફટ ભેંસ દોવાના છે, હજી તો ભેંસ દોવા છે. અલી ડોશી, અલી પોસ વાગ્યા પછી પેલો ટેમ્પો જતો રહેશે.
હા, એ આવું છું પણ
જાણે જો તાણે પેલો મંત્રી કહે છે કે તમારા દૂધ પાછળ રહી જાય છે, તમારું દૂધ પાછળ. હેડ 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 ચાલશે હેડ, એ પાછળના ડબકા બધા ચાલશે. એવા કાલ સવારે દૂધ હેડ છે, મોડું થાય છે. તાણે હોજ પડે. હું શાનનો તૈયાર થઈને બેઠો છું કે હમણાં હા હેડ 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 આમ ટાઢા પગવાની છે.
મસરા કરતા હતા, ભેંસને દોવા ના દે હરખું.
હું ના દોવા છે, ના દોવા છે, થોડો ધૂણો કઈ નાખે ટોકરમાં લઈ.
તો લા તમે અગરબત્તી મસરની.
મચ્છર ને મચ્છર ના અત્યારે આપણા ડોહા લેબડાના ધૂણા કરી કરી મરી જાય ને અગરબત્તી બગરબત્તીઓ ના લાવવાની હોય.
આ તો તમે લેબડો પાડવાય જતા નહીં.
તાણ હું લેવાની વાતો કરે પણ ફટફટ હાલ હેડ, મોડું થાય છે લી.
લેડો હું થોડું. હા, ઉભા રહો, ઘરે ઘરે જ રાખવા દે થોડું, પછી હમણાં ઘડીક રહીને કે ચા મેલોન પીવા લોન ચોઈ કાઢવાનું પછી.
તું વાતો કરવામાં ટાઈમ વધારે કાઢી. મને ફટાફટ બહેણી ભરીને હાલ અને જે રાખવું હોય રાખ દૂધ.
આ લ્યો તો.
તારે ખાવું હોય તો વધારે રાખજે, અને સોટો ના હોય તો બે દાડા શેરી પછી કઢી કરવા થાય તે ના હોય તો વધારે રાખ લી.
ભાઈ
અલ્યા શેવુભાઈ
લે હળો, ડેરી આબુ નહીં.
આબુ છે ને
હળો, પછી ટેમ્પો જતો રહી જાણાવશો.
2 મિનિટ. આ તમારા ભાભી ખાલી હાલ દોઈ. અલ્યા શાનનો કહું લે દોઈ કાઢ દોઈ કાઢ, ત્યાં સાર લઈને પોટલી કરીને મોરી આવી.
હા, ઓહ, લે હળો,
આ છે ઉભા. ઓ લ્યો.
લે હેડ તમે.
હેડો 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 હેડો.
અરે બાપા રાજુ
જે 4.5 લીટર કાઢે છે એ હમણાં રહી જાય તો નુકસાનમાં પડીએ પાછા.
ઓ રાખ.
ના ના, મારે તો 100 લીટર જેવું કાઢ.
આ ઓભળો, પગાર લેતા આવજો,
આમાં પગાર તો હમણાં વારે છે,
અલ્યા ઓહો, નહીં પગાર આવી ગયો પાછો.
કાલનું થયું પણ. હા લેતા આવ આ ચૌથ
લેતા આવજો. પેલા એંડા મજૂર કરે તો એમને આપવાના છે.
મજૂરો ના
હેડો લ્યા, પેલો ટેમ્પો જતો રહે.
લેતા આવ છે ને.
કે વખત કરતે તે વાતો કરતા કરતા ના
એ કશો હતો ને, આ 14 તારીખ થઈ જશે તે પગાર તે થઈ જાય કે મંત્રીને કહી દઉં છું કે એક દાડો વહેલો આવે ને ભાઈ ઘેર મજૂર છે તે પૈસા તારો.
અરે મારી ઓછી ડોશી, મારી ઓછી ખેતરોમાં તો ત્યાં વહેલી આવતી જ નહીં અને પછી દૂધનું મોડું થાય છે.
અલ્યા હું શાનનો બોગા કરતો તો મોડું થાય છે.
vaghubha,
પૂજા
જડો બંધ કરતો, હું
હું કીધું
બંધ કરતો કો
શા બંધ કરી દઉં એટલે?
આ પટી ગયો. હવે કોણ બાકી છે?
અરે હજી બે ગ્રાહક બાકી છે, કડવો ને ચહેરો બે જણા. હું જવું જવું કરે છે
અને vaghubha, એ તો એવો તો રોજનું છે, રોજ મોડા મોડા હેડે આવું છે. ઈવન વાત જોઈને પછી તો બેસી રહેવાનું કયો.
એટલે શેઠ બનવાની કોશિશ ના કરે. શેઠ તું છે કે હું છું લ્યા?
શેઠની વાત નહીં કરતો, પણ તમે બે શબ્દ એવો કયો તો રોજ વહેલા આવે, તો રોજ મોડા મોડા હેડે આવું છે. તો આપણા યુવાન વાદે છે તો લઈને બધું બેસી રહેવાનું કયો.
ગ્રાહકને કશું ના કરવાનું કહેવાનું હોય. આ તાર નોકરું કરવું તો કર કે નાહી જાવ અહીંથી. એક તો મોરું મોરું આપવું છે ને વહેલું જવું છે.
આ બધું મારા ધોવાનું બધું પડ્યું છે પછી
એ ધોઈ કાઢવું પડે. પગાર નહીં હાલતા મફત. મારા પગાર છે એટલે તને બે હાઈ રાખ્યો તો હું બે હાઈ રાખે તારું શું શું જોવા.
આખા ગોમનું દૂધ આવી ગયું, યુવાને વાત જોઈને બેસી રહેવાનું કોઈ વાત કરો છો?
ભાઈ મારો ગ્રાહક છે એ તું કશું કહે નહીં. મારે ઈવન પર ધંધો ચાલે છે.
તો તો કશા તમે વહેલા પડો કશા.
તે આપશી મોરાય આવી લે.
તાર નોકરું કરવું જ કરે કે નાહી દાવ અહીંથી કે પથુજી કહી ગયું પછી કે તમારો છોકરા આશી રહ્યો.
મજૂરી કરી છે મેં નહીં કરતા કયો.
અરે કરો કે મજૂરી કરો, મજૂરી તો કરવી જ પડે કે.
આ બારે હું આ કહી દઉં દબાઈ.
આ બાજુ આ બાજુ એટલે
એક તો બધું ધોઈને બોઈને મારે ઘેર ના જવાનું હોય તો.
નવું શું કરવાનું કરો, ઉપર લઈ જાઓ છો પૈસા લેતા નહીં.
અને એવું કરો
એ હું ગમે તે કરતો હોય, આ પગાર થાય એટલે તને રાખીએ છીએ, તારે મોરા ઉધી કદ રાખવાની તને જરૂરી નહીં હોય કર. તારે હું જગોજી અલા જગાજી નું દૂધ આવે છે લીટર લીટર ના પગારમાં તમે ઈ કંટાળે હવે નહીં તારું આવવાનું. તાણે હું
હારું, આજ તો મોડું થઈ ગયું.
મોડું ઘણું થઈ ગયું.
અરે હા ભાઈ, મોડું થઈ ગયું, પણ આરા પછી આ મારે આ તાર ભાભીને કહું છું ફટી ફટ ફટાફટ કર.
આ ડોશો મારી આરી વહેલી સાલ લઈને આવતી નહીં.
હા ભાઈ,
અલ્યા કરવા ભાઈ થોડા વહેલા બહાર રાખો કે મારા પાસે મોડું થાય.
આજ મોડું થઈ ગયું.
હા મારું જો કે હવે બીજો ત્રીજો મહિનો જાય છે ભેંસને,
આજ નો દાડો.
ના હા
એટલે થોડી બાખડી હતી. હવે અત્યારે હવે પાછી એક તો કૂદે છે, પેલી બાખડી તો હવે દે ના, 2 લીટર એનું થાય છે અને પેલાનું 2 લીટર, એમ કઈ 4-5 લીટર થાય છે.
હા હા
અને ભેંસ મારી બેટી અમુક ટાઈમ હારો સોખલો કુદાળે છે, પગ પાટો નાખે છે.
હા બરાબર.
હડો હડો પાછા વાતો કરો. અરે કાલથી વહેલા બંધ નાખો, તમને કહું છો, નકર દૂધ બૂધ બંધ કરી નાખો.
એ તું માલિક નહીં, રાગ રાગ બોલ.
દેખો આટલા દિવસો મેકો.
ગરાકો ના સાહેબ.
રાગ રાગ બેટા, તું ઢોળે દૂધ એક તો જો તો કઈ હોય ડોછો થાલે લઈને તૂટી જશે. સોટા બોટા ઉડાડો છો, દૂધ વેરો છો, ઢોળો છો.
પણ જલ્દી વહેલા બંધ નાખો કાલથી.
હું કહું છું આ દૂધ ભરાય અને હું મારે પેલો પગારનો હિસાબ છે તે હું કઈ હિસાબ કેટલો છે હું જોવા ભરાઈ દે બાબુભાઈ.
હા
આવો ભાઈ, ચલો ભાઈ.
પેલો મારે કેટલો હિસાબ છે જોઈ લેજો, મારા ચોપડીમાં કેટલો થયો જુઓ ને. મારે હારું પાછું આ ઘેર પાછો પેલો મજૂર બોલાવ્યો છે ઈંડા ઉતારવા, તે હોને હાલવાનો.
આમ આટલા વેળો આટલા ચલો વેડજો વેડજો.
અલ્યા એ બંધ થશો એ કરે પગાર કરવો છે
વેડી તો દીધું છે તું. એટલે યાર ધમકા ધમકા કરે છે આ ભાઈ.
તમારે નહીં કરજે ભાઈ. તમારા ભાઈ 3720 રૂપિયા,
હા,
3720 રૂપિયા,
3820,
3700, 3700.
3700 બરોબર, વાંધો નહીં.
લાવ,
અને અભળો પેલા જે ગલ્લાનો બાકી હોય ને એ હિસાબ બધો કાપી લેજો પાછા.
એ હું મારા મારા કાપા તા નહીં કાપા, તું હું કા સોપલો થાય છે? તું મગજ ખરાબ ના કર, તારું કામ કર, કાપી લે.
ખોળો લીધો છે કું?
એવું જ લાગે છે, એવું લાગે.
હે ના ના, નોકરી રાખશો ખોળો રાખશો છે?
3500
કોળો લીધો હોય ભેગું કરવા આવ્યો.
સાડો 20 રૂપિયા જમા કરો.
20 આમાં. હા, તખાભાઈ ને કહું આલજો ચોપડી વણે પટી જાય.
તખાભાઈ આવશે એટલે તખાભાઈ હાલ નહીં મેળ પડે. એ તો રાતે
મારો મારો
એટલે માને ફોન કહેતા હતા, ફોન કરીને કે કડવા જોશો લેતા આવજો.
એ તો એ રાય લઈ જાવ છો તઈ.
મારો
તમારે ઓલે તારે તારે લેવાનું લે લે બહેણી લે માપા.
મારો પગાર વાઘુભાઈ,
જી હાજી ગંભીરજી, તમારા ભાઈ 1200.
વાઘુભાઈ છે 1200 જ તે.
હવે ભાઈ જેટલું દૂધ આવતું એટલો પગાર થાય કે.
હા
હવે દૂધ લીટર લીટર આવે છે, સૌથી વધારે પગાર લેવા છે તમારે વળી. જેટલું દૂધ હોય એટલો પગાર હોય વળી.
એ ભાઈ તું શેઠ ના બનવા જાય તો કાઢી મેલે નોકરી થી હમણાં હાલ હમણાં ગરાક.
વાઘુભાઈ, પછી અમારા પગાર તો ભૂલવા પડશે.
અમે તો પાછા જો પેલા કઈણા ખોલી છે તે પછી અમે દી પર આવશું.
લ્યો
આ પગાર તો ભૂલી જઈએ અમે તો બસ
લ્યો,
ફાટી ગયા.
ઓના ઓના કંકામાં કંકામાં બહુ નટ ફાટી જઈ છે.
મને એવી ના હાલતા પાછા તો લબ્બડ ખોલો પણ તમે
એ તો હું બદલાઈ દે, બેંકમાં બદલાઈ દેજો ને.
તો બેંકો બદલાઈ દો. એક તો 1800 પગાર આલું છું ને પાવર છે લો કલર.
આવા આવા નોકરી રાખશો તો પછી અમે ભૂલી જવું.
લ્યો ભાઈ કળા ભાઈ, હા
પછી વધારાના આ વખત કરજો પાછા.
ના વધારો આલું છું તમને.
પેલી વખત બસ ખાલી બે એણો આલ્યો તો આમ થોડું કોઈક સારું આલો.
હા જો
ટોકર લાવો આવા ખતો.
આવો
આ કાલથી વહેલા આવજો કીધું.
હા,
એ હા
ભાઈ, તું તારું કર, મને લાગતો તું ટક વધારે એટલે માપમાં રમાર રાખ. તું શેઠ ના બનવા જાય મારું.
વાઘુભા આપડે કેવું પડે દબાઈ નકા તો ના ગોઠ ગરાક તો પાછું તાણ આ તો રોજ મોડા મોડા આવું થોડું ચાલતું હોય.
એટલે હું નહીં કહું, હું કહું નહીં.
ઈવન માથે બેસી રહેવાનું આપડે એકણ.
એટલે પેલા ગગુરા છોકરા નોકરી લઈ દેવું, તને કાઢવો છે હવે.
હારું
મારા કેટલું છે દૂધ?
જુઓ આ મારું બેટું જોજો, આપણો સાલ લઈ લઈને ડોસો ને બોસો મરી જાય છે ને 1200 રૂપિયા પગાર આવ્યો આખો.
આ પોચ પોચ ને 100 100 લીટર દૂધ થતું ને આજ તો 100 4 લીટર જ છે લે.
કેટલું છે? હું તો કેડે લાવવાની ભૂલી ગયો, કેડે ભૂલી ગયો ઉતારમાં.
4 લીટર ને 700. હા,
હેડો તો કાલ લઈ લે.
તો સવારે લઈ જજે.
હા
અને ભળ આમાં છે ને આપણે ફેટ જોવા બેસી રહેવું પડશે. આપણે ખાલી દૂધ આલીને પાછા વળી જઈએ છીએ અને ફેટ ઈવન રીતિ પાડી પાડીને સો પડે એમાં એન્ટરીઓ પાડે છે. હવે તો શું કરવું છે, દૂધ આલીને જ્યાં સુધી ફેટ ના પડે અને કમ્પ્લેટ જોયા વગર આપવું નહીં આપણે.
હોભળો કે
હા, તો
વાઘુભાઈ કમ્પ્લીટ છે, પણ એ પેલો છે ને ટોલા ટીનિયો
એ તો અત્યારે હાલ આપણે બોલી જેવું ને રીસેબર તો 2-3 દોડા ઓછા કઈ નાખા શું લેવાનું?
તણે આ ડોસો આપણી હાથ ગહી ગયા આપણો સાલ લીધા.
કારણ બાપરે ડોસ્યો હાથ ગઈ ગયા સાર લઈ લઈને. એ તો પાછા ઘેર એંડા ઉતરે છે ને ડોશી કે ફટાફટ કે પગાર લઈને આવો, તે પાછા એ મજૂરોને પૈસા સુકા બનાવશે.
ના એ હાલ દેવા પડે કે હાલ દેવા પડે,
હા, હાલી જ દેવા પડે કે કોઈ મજૂરીનો રૂપિયો રખાય?
મજૂરીઓનો ના રખાય ભાઈ.
કારણ પછી
અલ્યા કડવાભાઈ, ઓ કડવાભાઈ,
આવો ખાટા ભાઈ.
ઓ ભાભી ડેરી ગયા છે?
એ તો ડેરી જ્યાં. ઓહો
કહું છું અમારા ડોશી મજૂરી આવી હતી કે તમારી?
ઓહો, ઈંડા ઉતારવા આવ્યા હતા.
ઓવા કે વડનગર મારે જવું છે કે, એટલે કે પૈસા ઇથઈને લેતા જો.
પૈસા તો આજ પગાર થવાનો હતો, મોકલ્યા ડોહાન ડેરીએ કો લેતા હો પગાર લાવો ને એટલે હું તમને ઘેર આપી જાઉં બસ.
સારું હેડો, અને કહું છું પડ્યા હોય તો લાવો ઘરમાં.
હવ ના પડે જ નહીં, પગાર લેવા મોકલ્યા હન.
સારું તો જો સંભાળીને ઘેર મોકલાજો.
મોકલાવું ના બોલો, મારી તો ટેવ હારી, જે મજૂરી આવી બાપડાને જરૂર હોય હવ નહીં.
સારું હેડો. હા હા.
હા, મોડું થઈ ગયું ખાસું નહીં.
થઈ જાય તો હું અને કહું છું વહેલી દોવત પણ દોસ્તી જ નહીં ફટાફટ.
હાલ્યો, અને સવારે વહેલા ઉઠજો પાછા, પેલો ટીણીઓ બોલતો તો ખબર છે કા?
એ તો બોલે જોઈએ આપણે તો આપણો ટાઈમ હાલ લેવાનો.
હાલ્યો, એ હવારે મળી હેડો.
એટલે ભાઈ
હા,
પેલે મારે આ ડેરીની ચોપડી ને હું પેલો પગાર લાવે તો એ જોજો તમે.
એ તમાર પાછળ હતી ને, તમાર પાછળ હતી ને.
હા મારી માની છોકર હારું હારું જઈશું હતા.
લાવો પગાર લાવ, લાવજી હટજો
હા પણ મારા કોકને શાંતિથી બેહવા તો દે.
પગાર લાવો. હાલ્યો બે હો બાપા, છો ના બે હો
તને આખો દાડો બસ દોડ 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 અમારે કરવાનું.
બે જો બેહીન વાત કરું.
હા
પગાર લાયા, પગાર લાયા.
પગાર તો અલે
પેલા ખાટા ભાઈ આવીને જ્યાં એમને જરૂર છે મારા મજૂરોને પૈસા આલવા પડે. પછી બાપડાને બે દાડાનો વાયદો કર્યો હોય ને અઠવાડિયે અઠવાડિયા જતા રહે એમ ના ચાલે.
એટલે ખાટાને ડોશી મજૂરી હતી ના પૈસા લેવા આવ્યો તું?
પૈસા લેવા આયા હતા એ ચોક વડનગર જાય.
પણ આલે છીએ કે અમે શું નાહી જવાના છીએ?
એવી દાદાગીરીઓ ના હોય.
અલી દાદાગીરી નહીં કહેતો, પણ આ ડેરીનો પગાર તો આપવો જુઓ કે પગાર આવ્યો નહીં.
તે ચપ પગાર નહીં આવ્યો?
એ કહે છે હવે કાલ બાલ કરીએ ને પમદાર કરીએ ને એવું કીધું મને.
હે તારીખ આજની છે ને કાલ કરીએ ને પમદાર કરીએ ને એવું થોડી ચાલે.
એ બેંકમાં એવાનું કોઈક આગી પાછી રજાઓ પડી છે આ તહેવારના દીપ.
હની રજાઓ બેંકમાં ના ના તહેવાર ચિયો તહેવાર ચાલે હાલ?
આમ શી કરી હોય મને એવું કીધું, મને શું ખબર.
કોઈ તહેવાર ચાલતા નહીં. આ તો તમને ગોડો ગણો છે બધો. ના ના
અલે નહીં ગોડો ગણતો પણ હા ખા કઈ એવાના પૈસા આપણે હાલ દઈએ છીએ. એવાના મજૂરીઓના પૈસા બધાના, એ ટિલ્યાન ઘેરથી હતી, પેલા વિકલાન ઘેરથી હતી, એ બધાના પૈસા હાલ દઈએ છીએ. આ પગાર તો આપવા દે.
પગાર એમ તમને નહીં આલે. હું જઈને બોલું ને તાણા પગાર આલ છે. એ વાપર્યા સિવાય તો ના આલે, કોઈ સંભળાવવું જ પડે. ના ના એ બૈરોથી જ પગાર નીકળે.
પણ હું હમણાં લઈ આવું છું, તું કાં જાઉં છે?
હું જઈને બોલું તાણા કા એમ થોડી ચાલે. લે કેટલી મજૂરીઓ કરી છે, હાથ ગહાઈ જાય, ચાર લેવા જઈએ ભેંસો દોવા જઈએ, એ ભેંસોના પાટો ખાઈએ તાણા એટલું દૂધ નીકળે.
પણ તારા નહીં જવું રવા દે કે હું લેવા જોઈએ?
પગાર હાલતા નહીં. જો કે વાત કરે છે,
મારી મારી
લઈને આવું ખાઈ લેજો.
હારું, અને મને હિસાબે કરીને આલ્યો છે ને પગારે આલ્યો છે. મને લાગે છે શોખ વાટમાં પડી ગયું અને આ પડી ગયું એવું ડોશીને કહું તો આ ડોશી મને ઉધરો લઈ લેશે. આમાં અત્યારે હાલ ખોળવા જવું તો એ શોથી આવશે? હવે કોક ના કોક તો વાટમાં જનારું લઈ ગયું હશે, પૈસા લઈ ગયું છે ને મારી ડેરીની સોપડી લઈ ગયું છે. અમારી ડોશી જાય છે હવે નાટકના ભવાડા કરશે. હવે જવા દે, જે થાય ખરું.
આટલું દોણ નો ફોન ખવડાવી તાણે તો ભેંસો દૂધ કાઢતી હોય અને પગાર ટાઈમે ના આલે તો શું કરવાનું? કોમ છે અત્યારે, કોમમાં પૈસા ના મળે તો પછી દૂધ ભરાઈને હું કોમનું?
અલે શેમ શટર પાડી દીધું?
મારા ઘેર નહીં જવાનું છે તે હું શું કરું તાન?
હવે તારા ડેરીનો ટાઈમ પૂરો થયો, તું ઘેર જા. શટર કે મારે બેહું છે કાળજી? તું કઈ ઘેર જઈશ?
મારો કોમ સર
તું શટર ખોલ.
પેલા પગાર આલજો મને, થોડા પૈસા આલજો, મારા લગ્નમાં જવું છે તારે.
ઓય તારા 500 રૂપિયા ઉપાર બોલે છે, પૈસા આલું. તું શટર ખોલ. તાર જવું જો તો જવું જા.
પણ પૈસા તો આલો મને.
નહીં પૈસા ઉપાર તારો બોલે છે કે 500 રૂપિયા.
વાઘુભા પગાર આપો કે
હા
પગાર?
આનો પગાર
ડેરીનો પગાર ચમ આલતા નહીં? ડોહાન મોકલ્યા તન
આલ્યો પગાર 3520 રૂપિયા. આ 3700
આપ્યા તન ડોહો કે નહીં આપ્યા?
તો આ પૂછી લે ટીનિયાને,
પગાર લઈને તો જ્યાં છે હમણાં હાલ.
ચોક પાડી નાખ્યા છે તો તાણે
હા, પણ મારે પેલા મજૂરો ના આલવાના.
એ તો તમે જોડો કે એક તો મગજ આ ખરાબ કરે, તમે બાબી મગજ ખરાબ કરવા આવ્યા છો.
કેટલો પગાર આલ્યો?
3700 રૂપિયા 20 રૂપિયા બાકી છે.
અને 3700 રૂપિયા પાડી નાખ્યા
એ તો તમે જાણો છો પાડ્યા છો ના પાડ્યા, હું કર્યા વાપરી કાઢ્યા, હું કર્યું ઢેકણું પૂછરો, મને ખબર ના આવે બધી.
હાલ લીધા છે, જો હાલો ઘેર.
તો મજૂરો નો આલવાના તો ડોલા બુદ્ધિ જ નહીં કયો. 3700 રૂપિયા પાડીને આવતા રહ્યા. હું હાલે હું તો મજૂરો લૂંટાઈ ગયો.
તો તમે જાણો. આ તું તારે ખાઈને પછી વધના ફટાફટ આય.
થોડો હાલે તો પૈસા આમ તો.
નહીં પૈસા પેલા 5 રૂપિયા વરાય પેલા હેડ. એક તો ખબર નહીં પડી ગોમમાં ગોમમાં નોકરી આલી છે કે લોકો સતરાલ કલોલ ટોપા ખાઈને મળી જાય પોત પોતામાં.
ડોશી, એ ડોશી, માં મારી ઓળખી એ કોનો મને કુંભળો કાઢ્યો તો કાઢી નાખો ને આમ બોલો.
હોસા ગયડા હોસા.
એ પગાર હરખો ગણી મેલજો પાછો.
ના ના, લાસો મોટા કરોડો રૂપિયા તે.
એ 1200 રૂપિયા એમના એમ ડેરીમાં આવે તો આલ્યો છે.
કેટલા છે?
1200.
આ એક 500 ની ના બીજી 500 ની ના અરે શિખર આ નવી નોટ આ 200 ની, આ 1200 રૂપિયા જ આયા લ્યા.
અમે એક ટંકનું દૂધ જાય છે લીટર લીટર 1.5 લીટર નું મોશોક 3 લીટર, એ હું કોઈ તને 12 લાખ રૂપિયા આવે?
એના કરથી શું કડિયા કોમ જા ગયડા તાણે હું એ તો બેસો તો હું સંભાળે.
હો મારી હા હારી 10 દાડે મહિના પગાર થાય એક તારા નોમનો ટીટિયાળો ચાલુ આખા
મોઢા તો ગયડા બોલતો જ ના કે હમણાં હાલ હમણાં છૂટો રોટલો આવશે.
જાણે પગાર થાય તાણા આખા મેલામ ખબર પડે કો હણાઈ પગાર છું.
તારું જાય બપોરી બંધાય તારા તો બધા આ મેલામ સંભાળવાના આવે છે.
સોનો મોનો રોટલા કરો સુલામ ગાલજો બુઢું હમણાં હાલ હમણાં.
નાના રોટલા કર, રોટલા ખવડાય, રોટલા ખવડાય ખવડાય કર્યા છે તમને તાજા એમાં નાટક કરો છો.
હું થયું છે બાબા?
ભાભી આવો.
ઓ ભાભી ચમ બોલતા તો
પગાર થયો કે? પગાર વેચીએ છીએ, પગાર વેચીએ છીએ.
પગાર થયો?
અમારે તો 10 દાડે પગાર થાય કે એટલે અમારા આખા મેલામ ખબર પડે. અરે ને મારી હા હારી
તું ગયડા ગયડા તું ના ના આખા આજે મેલામાં નહીં, આખા ગામમાં જઈ જઈને વાતો કર,
એ ભાભી શાંતિ રાખજો.
મન થામ રોટલા કર થોની મોની.
રોટલા કરતે.
એટલે ડેરીનો પગાર થયો?
ડેરીનો પગાર થયો ને મારે 1200 રૂપિયા આ કડવો ભાઈ લઈને આવ્યા ને તમારે કોક 3720 રૂપિયા થયું.
કેટલો આવ્યો તમારો પગાર? લાયા
લાયા ને હવે હંગાતી જ લઈને આયા.
3720 રૂપિયા?
હવે
આ જુઠ્ઠો જુઠ્ઠો મને કે નહીં પગાર થયો. મારો ડોહો તો એક નંબર તો જુઠ્ઠો છે.
અરે હા હારી આખા ગોમમાં ખબર પાડશે, આખા ગોમમાં કે આપણે જ નવાઈનો પગાર થાય.
ના ના ઈવાને એટલો બધો આવે છે ને તમારે શેમ નહીં આવતો પગાર?
કને
500 ની હંતારી હશે, મને ખબર છે. 500 ની
સાલ લેતા તો મારી હા હારી જોર આવે છે, સાલ લેતા તો નાના જોર આવે છે.
ના ગોઠ બાંધી હશે, હંતારે હશે પૈસા.
તું બંધ કરે ને એ રોધવાન કર હેડ.
ગયડો ગયડો તો ઓછો નહીં, પૈસા હંતાર્યા સ્થિતિ મને ખબર છે.
કંટાળ્યો.
લોકો ચેવા ઊંઘ્યા છે, પગારની ગાપચી મારી દીધી છે, ચેવા ઊંઘ્યા છે. કોઈ આમ ચિંતા વિંતા જેવું ખરો? પગાર લાવો ડોહા, પગાર લાવો, પગાર લાવો.
હા પગાર થવા તો દે.
નહીં થયો પગાર.
હા એટલે લાવ, શું કા ચિંતા કરશે? પગાર તો શું જવાનો છે?
3720 રૂપિયા નહીં આયા.
મને શું તે ખબર કે હાલત 20 રૂપિયા છે. મારી માની શકન હવે પૈસા પડી જશે કે શિખર હું શું સોપડું નહીં જડતું કે.
હું ભમરા ઉડાડો
અલે થવા દે પગાર એમ કઉ છું.
એમ હું જઈને પૂછી ના એ કે પગાર આલ દીધો તમને, ચોપડી આલી વાઘુભાઈ.
કોને કોને કીધું?
એ જઈને હું લડી નાઈ તે કે પગાર તો આલ દીધો. જુઠ્ઠું બોલો છો, ચો વાપરી ખાવાના છો કયો? હા, અને એ એકલા જુઠ્ઠા હોય, ચેહુભાઈ જુઠ્ઠા. એમને તો મને કીધું 3720 રૂપિયા પગાર આવ્યો ને એમને 1200 રૂપિયા પગાર આવ્યો. ભાભીને બે જણા લડતા તો હું વાપર્યું. ચો મેલે પૈસા? લાવ પેલા મજૂરો ના આલવા છે, આપણો મફત નતો આવ્યો. બેકણો તોણો છે. હાલો નાટક ઝાલ્યો છે હવે.
હું રોવો છો, શરમ આવતી નહીં તમને?
એટલે ગોજુએ નતું કે પહેરણના અંદર બંડીઓ નથી પહેરી, તે મેં પૈસા ને પેલી સોપડીને બે હિસાબ કરીને મને મેં બહેણી ઉપર મિલ્યો તો ને વાટમાં આવતા આવતા શીખર શોપ પડી જાય, મને નહીં ખબર ડોશી
અરે તમારું જાય તમારું, તમને ચમ આમ શરમ બરમ આવતી નહીં? એ બૈણી ઉપર મૂકવાના આવા?
પડી જાય.
હાથમાં પકડી, હાથમાં કોણો પડ્યો છે.
આ વાતોમાં વાતોમાં બે જણા આવતા હતા ને પછી ઘર પડી ગયા.
ઓયથી જત જ મેં નતો કીધું વાત આમ ધ્યાન ઓછું રાખજો.
પણ આમાં શું જોઈ છે લી?
ઉપાડ લેવા
સોકાને ઉપર લેવા જોઈ?
ડેરીમાંથી ઉપાડ લાવું એ તો પછી પગારમાં વળાઈશું. લાવવા તો પછી પેલા મજૂરો નહીં આલવાના.
એ તો હાલશું પેલા મહિના.
પેલા મહિનાની વાત ન કરો, હવે તમે ડેરીએ જો, તમને ડેરીએ પગ ના મેલવા દઉં.
પણ ડેરી તો હું જઉં કે ના જઉં?
નહીં જવું. હવે ડેરીએ હું જાય
તો આખો દાડો સારા લાવું, બેસન પોણી પોય નવરાવ ધોવરાવ, હું ખાલી દૂધ આલવા જઉં નાક જઉં યાર, મારે તારે થોડી મદદ કરવી.
બધું હું કરે, બેસન ચાર પૂડો હું કરે, બેસન દોયે હું, બે ટાઈમ દૂધે ભરાવા જાય ને પગારે હું હાથો હાથ લાય. તમને પગાર પગ જ ના
પણ મારા ડેરી જવાનું હું કા બંધ કરીશ તું?
હવે બંધ થો ને, તમારા જેવું કરીને આયા છો ડેરીએ પાછા કે હું કરવા બંધ કરે છે? પગાર પાડીને આયા છે. રોવા બેઠા બેઠા મારો ઉપાડ લાવવો પડશે.
મારે માની છોકર શોખ 10 દાડે 15 દાડે આ પગાર થાય એમાંથી હો બહુ મારી ખાવા મળતા હતા. પણ આ મારી ડોશી મને લાગે છે આ બધું રમણ ભમણ કરીને આવશે ને હવે કહે છે હું પગાર લઈ આવીએ ને હું ડેરીમાં દૂધ ભરાવા જઈએ. આ મારા જેવા ડોહા ઘણા હંગાત આવું થયું છે. કરો છો ને તમે, તમે કરો છો, મને ખબર છે. ડેરી દૂધ ભરાવા છો એટલે હો બહુ તો કાઢો છો સલમનો બીડીના. તમારે તો નહીં થયું પણ મારા તો બધું સ્ટોપ થઈ ગયું. મારો વિડીયો ગમે તો Like છે ને સબસ્ક્રાઈબ કરો. મારા તો બધું પત્યું, બહુ કાઢતું હતું. ડોશી એ.